Gunj Gujaratni સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવ્યા છે અમદાવાદ શહેરના મકરબા રોડ ઉપર આવ્યા છે, જ્યાં આગળ એક ગમખ્વાર ઘટના બની છે. જ્યાં આગળ એક જે સુઝુકીની કેરી ગાડી, એક ફોર વ્હીલ નાને છોટા હાથી જેવી આવે છે, તેનો અકસ્માત થયો છે. ઇનોવા આગળ જતી હતી, ત્યાં પાછળથી જે કેરી ગાડી સુઝુકીની જે એક છોટા હાથી ટાઈપની આવે છે તેની ટક્કર થઈ હતી અને ડ્રાઈવરનું ઘટના સ્થળે જ મોત થયું છે. આપ મારી પાછળ જોઈ શકો છો કે અહીંયા 108 હાજર છે અને ડ્રાઈવરની જે ડેડ બોડી પડેલી છે, 108 વાળાઓએ ચેક કરીને તેને અત્યારે મૃત જાહેર કર્યો છે અને લોકોના ટોળા ટોળા અહીંયા આગળ જોવા માટે આવી ગયેલા છે. સેવન્થ હેવન પાસે આ ઘટના બની છે, બનાવ બન્યો છે અને એમ ટ્રાફિક ડિવિઝન પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી છે. 108 ઘટના સ્થળે છે, એમ ટ્રાફિક પોલીસ ઘટના સ્થળે છે અને આપ દ્રશ્યોમાં જોઈ શકો છો જે ગાડી છે જેની ટક્કર થઈ હતી તે અમે આપને આ દ્રશ્યોમાં બતાવીશું કે આ ગાડી જે છે અહીંયા સેવન્થ હેવનના ચાર રસ્તા પાસે પડી છે અને આપ જોઈ શકો છો કે ગાડીના કેવી રીતે ભૂક્કા બોલાઈ ગયેલા છે. આપ જે ગાડીના દ્રશ્યો, કેમેરામેનને કહીશું કે ગાડીના દ્રશ્યો બતાવે કે જે આ છે ગાડી જે છે તે પાછળ ઠોકાઈ હતી અને ગાડીમાં જ ડ્રાઈવરનું મોત નીપજ્યું છે અને પોલીસ પણ અત્યારે એમ ટ્રાફિક ડિવિઝન પણ અત્યારે ઘટના સ્થળે આવી ગઈ છે. અધિકારીઓ ઘટના સ્થળે આવી ગયા છે. આ અકસ્માત કેવી રીતે બન્યો અને શું છે વિગત, ઘટના સ્થળે આવી પહોંચી છે એટલે તમામ પોલીસ અને 108 અને જે તે લગતા વળગતા અધિકારીઓ અહીંયા આગળ પહોંચ્યા છે અને ઘટનાની તપાસે લાગ્યા છે. આપ જોઈ શકો છો કે અત્યારે એમ ટ્રાફિક પોલીસ પણ અત્યારે કાર્યવાહી એ લોકોની કરવા જઈ રહી છે અને ઘટનાનો શું કેવી રીતે બન્યું તેની તપાસ હાથ ધરવામાં આવી રહી છે. અને આપ જોઈ શકો છો દ્રશ્યમાં કે સામે જે ગાડી પડી છે, ઇનોવા કાર છે, એ ઇનોવા કાર સાથે આ પાછળ ટક્કર લાગી હતી અને આ ટક્કરના કારણે ગાડીને જે ખૂબ જ નુકસાન થયેલું છે અને ડ્રાઈવરનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. વધુ વધુ વિગત માટે બન્યા રહો અમારી ચેનલથી. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.
શું નામ?
મારું નામ નિનેમા ગોવિંદ શમસુભાઈ છે.
શું ઘટના બની હતી?
આ ઘટના એવી બની કે કાકા એમના છોકરાને આગળ મળવા આવ્યા હતા, આગળ મ્યુનિસિપાલિટીનું પેલો ઝૂંપડા છે ત્યાં આગળ. એટલે અમે કડિયા કામ કરીએ, હું કારીગર છું. એટલે અમે કાશિંદાથી ફેરો ખાલી કરીને આવ્યા.
કેવી રીતે ઘટના બની આ?
આ ઘટના એ બની કે ગાડી થોડી સ્પીડમાં હતી ને આગળ બમ્પ આવ્યો ને તો આગળનું બોનટ અડી ગયું. એની અંદર મને તો એટલું બધું નથી વાગ્યું, પણ કાકાને વધારે વાગ્યું છે, કેમ કે હું તો કંડક્ટરની સાઈડમાં બેઠેલો હતો ને કાકા ડ્રાઇવિંગ કરતા હતા.
તો કોને ઠોકી? કાકાએ રેસ કેવી રીતે આપીને કોને ઠોકી?
રેસ તો સાહેબ એવું હોય કે બમ્પ કૂદ્યો ને એની અંદર વધારે રેસ થઈ ગયો.
આગળ કઈ ગાડી હતી?
આગળ હવે નંબર પ્લેટ તો સાહેબ મેં નહીં દેખ્યું, મને વાગ્યું હતું, કેમ કે મેં તરત જ નજર મેં પગો હમી કરી.
કાકાનું નામ શું છે અને ક્યાંના રહેવાસી?
એ કાકાના મંગા કાકા એવું કહે છે અને અમે કડિયા કામ કરીએ ધોળકા આંગણવાડીની અંદર.
કાકા ક્યાં રહે છે?
એ કાકા તો સાહેબ જવારાજ બાજુ રહે.
કેટલી સ્પીડમાં ગાડી હશે તમારા અંદાજે?
સાહેબ સ્પીડમાં તો સાહેબ હવે હું તો એટલું બધું માહિતી મને નહીં સાહેબ.
2 મિનિટ ભાઈ.
પેલો રે, એની જોડે વાત કરી લે જા. પેલો રે, એની જોડે વાત કરી લે. જો જો જો, પટ્ટો બાંધેલો એના માથે. હા, 108 में એની જોડે વાત.
સ્પીડ में ગાડી મને ચેચીસ ના તૂટે. આગે કોણ છે?